ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
દૂર ના દેખી શકું.
અચ્છા, દૂર દૂર દેખવામાં પ્રોબ્લેમ થાય.
હા.
બરાબર છે. એટલે એવું કાંઈ ખરું, રાતના કે દિવસના કે એવું કાંઈ?
નહીં નહીં.
તો ગમે ત્યારે તમને એ પ્રોબ્લેમ છે?
હા.
હમ એટલે કેટલુંક દૂર, એટલે કેટલુંક એમ કે જોઈ શકાય તમે?
બહુ દૂર ના, બહુ નજર.
મતલબ કે વાહન ચલાવ. આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. હલો.
હલો. હા ભગવાન, હા ભગવાન,
હલો, બોલો બોલો.
અવાજ આવે છે મારો?
આવે છે, આવે છે.
હા, લાલપુરથી બોલું છું.
લાલપુરથી બોલો છો?
હા.
હમ હમ બોલો બોલો.
ઓલું સંબંધ માટેની વાત હતી.
બરાબર છે. કોનો તમારો સંબંધ કરવાનો છે?
હા.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી ત્રીસ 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 એકત્રીસ વર્ષ જેવું હોય છે ઉંમર.
એમ.
જન્મ તારીખ ત્રેવીસ બે ત્રાણું છે.
અચ્છા, ત્રેવીસ બે
ત્રાણું.
અચ્છા અચ્છા, ત્રેવીસ બે ઓગણીસો ત્રાણું, તેત્રીસ વર્ષ થાય તમારા.
હા. હમ કેટલા?
હમ હમ તેત્રીસ વર્ષ.
ત્રીસ તેત્રીસ વર્ષ. હા.
બરાબર છે. શું નામ છે તમારું?
પરમાર ગૌતમ મેઘજીભાઈ.
બરાબર છે. ગૌતમભાઈ મેઘજીભાઈ
મેઘજીભાઈ પરમાર.
પરમાર અટક.
હમ
કયા સમાજમાંથી છો તમે?
અમે દલિત.
અચ્છા, દલિત સમાજમાંથી છો.
હમ
બરાબર છે. તમારું ગામ છે લાલપુર,
પ્રોપર લાલપુર, જિલ્લો જામનગર, લાલપુર તાલુકો.
તાલુકો લાલપુર જ આવે ને?
હા હા,
જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર.
બરાબર છે, બરાબર છે. તો તમારા તેત્રીસ વર્ષ થયા તો સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે ભાઈ?
નહીં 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 નહીં.
હમ કેમ આટલું બધું મોડું થઈ ગયું?
આંખમાં થોડી તકલીફ છે ને એના હિસાબે.
હમ તમને આંખમાં તકલીફ છે?
હા,
એટલે કઈ રીતની તકલીફ?
એટલે દૂર ના દેખી શકું.
અચ્છા, દૂર દૂર દેખવામાં પ્રોબ્લેમ થાય.
હા.
બરાબર છે. એટલે એવું કાંઈ ખરું રાતના કે દિવસના કે એવું કાંઈ?
નહીં નહીં.
તો ગમે ત્યારે તમને એ પ્રોબ્લેમ છે.
હા.
હમ એટલે કેટલુંક દૂર, એટલે કેટલુંક એમ કે જોઈ શકાય તમે?
બહુ દૂર ના, આમ બહુ નજર.
મતલબ કે વાહન ચલાવો ત્યારે જ પ્રોબ્લેમ થાય કે આમ તમે હાયલા ચાલતા હાલતા ચાલતા હોય ન દેખાય એવું થાય?
વાહન ન ચલાવી શકું, એ એ પ્રોબ્લેમ.
સમજાઈ ગયું. એટલે વાહન ન ચલાવી શકો, બાકી તમારે હાલવા ચાલવામાં કે એમ કાંઈ પ્રોબ્લેમ નહીં.
નહીં. હા.
બરાબર છે. અને તમારે વ્યવસાયમાં શું છે?
દુકાન ચલાવું છું.
અચ્છા, શેની દુકાન છે?
પાન માવા, પછી વેફર ને બિસ્કીટ ને ઠંડા પીણા એવું બધું.
એમ, બરાબર છે, બરાબર છે.
હમ.
એ રીતની પાન ફાકીની દુકાન છે. ઉપરાંત તમારે વેફર, બિસ્કિટ ને આ બધી વસ્તુ રાખો છો.
હમ. હા, બધું દૂધ ને છાશ ને ઠંડા પીણા ને એવું બધું.
અચ્છા, હરેક વસ્તુ તમારી પાસેથી મળી જાય.
હા.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. કેટલીક આવક કેટલી થઈ જતી હશે તમારે?
બાર બાર દસ બાર હજાર રૂપિયા જેવું થઈ જાય.
એમ, દસ બાર હજાર જેવું થઈ જાય.
હમ. હમ.
બરાબર છે. પછી તમારે મકાન છે ઘરના જ છે લાલપુરમાં?
ઘરના ઘરના હા.
પછી આ જે દુકાન છે એ
એ બધું ઘર ને બધું એ બાજુમાં જ.
એમ ઘરની બાજુમાં છે, મતલબ કે ઘરની અંદર જ દુકાન બનાવેલી છે તમારે.
હમ. હમ હમ હા હા.
તો એવી રીતે રોડ ઉપર પડતું હશે ને?
હા, રોડ ઉપર ખૂણા ઉપર જ આપણે રાખ્યું. આ ગલી લાગે, બે સાઈડ ત્રણ સાઈડ લાગે, ત્રણ ચાર સાઈડ.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ રીતનું તમારે મોકાની જગ્યા હશે એટલે તમે એમાં દુકાન બનાવવાની પસંદ કર્યું. બરાબર છે, સમજાઈ ગયું.
હા હા હા
એટલે આજુબાજુના વિસ્તારનું તમને ગ્રાહકી મળી જાય એ રીતના.
હા. હમ.
બરાબર છે. તમારે ભાઈ બહેન તમે કેટલા?
મારે બેન, અમે બે ભાઈઓ છે. મારા ભાઈના મેરેજ થઈ ગયા છે
બરાબર.
અને બેનો છે છ.
અચ્છા, છ બહેનો છે.
એ લોકોને મેરેજ થઈ ગયા છે. એક હું
અચ્છા, છ બહેનો પણ. હમ બોલો.
એને એ સાતે ભાનેડા એના લોકોના થઈ ગયા, હું એક છું, રહ્યો છું.
બરાબર છે. એ તમને આ તકલીફના હિસાબે.
હા
બરાબર છે. કોઈ એવું પાત્ર હોય કે જેને થોડો ઘણો પ્રોબ્લેમ હોય તો તમારે એડજસ્ટ થાય. બરાબર છે.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમારા જે ભાઈ છે એ તમારાથી મોટા નાના?
મારાથી મોટા.
અચ્છા અચ્છા, એ ભાઈ મોટા ભાઈ છે, એમના મેરેજ થઈ ગયા, તો એ તમારી સાથે રહે છે કે એનો ચૂલો અલગ છે?
એ અત્યારે બહાર જોબ કરે છે ભાઈ.
અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે બહુ પોતે બહાર રહેતા હશે એના હિસાબે.
હા.
બરાબર છે. પછી તમારા મમ્મી પપ્પા?
અમે ત્રણ ભેગા.
અચ્છા, મમ્મી પપ્પા અને તમે.
હા.
બરાબર છે. પપ્પા શું કાંઈ કામ કરે છે?
પપ્પા પેલે પટ્ટાવાળામાં પ્યુનમાં નોકરી કરતા અને હવે હવે એ રિટાયર થઈ ગયા.
અચ્છા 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 અચ્છા. તો હવે બીજું કાંઈ સાઈડમાં કાંઈ કામ નહીં કરતા હોય કારણ કે પોતે નિવૃત્ત થઈ ગયા છે કે કરે છે કાંઈ?
નિવૃત્ત થઈ ગયા તો વાડી છે, વાડી ચક્કર મારવા જાય.
એમ, તમારી જમીન પણ છે?
જમીન છે, હા.
કેટલી છે જમીન?
સવા આઠ વીઘા.
એમ, સવા આઠ વીઘા જમીન છે.
હમ.
બરાબર છે, બરાબર છે. તો ખેતી પોતે સંભાળે છે?
હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી આ જે ખેતી છે તો એમાં કેટલા પાક કેટલા લ્યો છો તમે?
અમે શિયાળુ, ચોમાસું બસ.
અચ્છા, બે પાક જ લ્યો છો.
હા.
તો જમીનમાં બહુ પાણી કે એવું નહીં હોય એના હિસાબે.
છે, પાણી છે, પણ આપણે જમીનને થોડોક આરામ આપી છે કે ભાઈ
વાહ
એને આરામ દઈએ તો આપણે કંઈક ફાયદો મળે ને.
વાહ વાહ, હા બરોબર છે. એટલે ત્રણે ત્રણ પાક નથી લેતા, શિયાળુ અને ચોમાસું પાક તમે લ્યો છો.
ચોમાસું પાક બે લે છે.
પાણી તમારી પાસે ઓલરેડી છે જ. કૂવો છે કે દાર છે, શું છે?
હા, દાર કરાવેલો, મોટર ને આ બધું એ બધું કમ્પ્લીટ, ચાપ દબાવી એટલે પાણી.
હે હે, વાહ, પૂરેપૂરું પાણી પાણી છે જમીનની અંદર.
હમ. હા. હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. તો આ જે જમીનની જે આવક છે, બે પાક લ્યો છો તો અંદાજિત આવક કેટલી થઈ જતી હશે?
અંદાજે એ તો પપ્પાને ખબર.
ઓકે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, ખ્યાલ ન હોય તો કોઈ વાંધો નહીં.
કેમ કે
કેટલું ભણ્યા છો તમે?
આપણે આઠ આઠ પાસ.
આઠ પાસ છો.
હમ હમ.
બરાબર છે, બરાબર છે. પછી તમારી જે આંખનો જે તમને પ્રોબ્લેમ છે ને, તમે કઈ ડોક્ટરી કે એવું કરાવ્યું છે?
હા.
તો એમાં શું કહેવા માંગે છે ડોક્ટર?
એ લોકો કે આ જન્મથી છે એટલે આમાં કાંઈ બીજું કંઈ ન કરો તો વધારે સારું, એ કે ઓપરેશન કરાવેલા છે તો એમાં કાંઈ ફેર નથી પડતો.
હે, એવું છે, એવું છે,
હમ.
બરાબર છે. પછી ડોક્ટર સર્ટિફિકેટ ને એવું કંઈ કરાવ્યું છે તમે?
હા, છે ને.
બરાબર છે. પછી કાંઈ જે સરકારી કંઈ લાભ કે એવું કંઈ લ્યો છો તમે?
મારે પાસ છે.
અચ્છા અચ્છા અચ્છા, એસટીનો પાસ હશે તમારે.
એસટી નો પાસ છે, હા.
બરાબર છે, બરાબર છે. પછી ઘણા ખરા વિકલાંગોને લગતા તમને લાભ પણ મળે છે, કારણ કે તમે એક દિવ્યાંગ છો, બરાબર છે, એટલે એના હિસાબે તમને બ્લાઇન્ડના હિસાબે થોડું ઘણું તમને લોન કે એવું બધું તમને મળે છે તમારા ધંધા માટે, તો એવું કાંઈ તમે ઉપયોગ કર્યો કે નહીં?
નહીં, લોન નથી લીધેલી આપણે આપણે નથી લીધેલી.
અચ્છા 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 અચ્છા, કોઈ કોઈ વાંધો નહીં. આ તો એક મને યાદ આવ્યું એટલે તમને કહી દઉં છું કે ઘણા ખરા એવા તમને લાભ પણ મળે છે, બરાબર ને?
મળે, પણ એ લોકો બહુ હેરાન થઈ જાય ને એના હિસાબે કોઈ વસ્તુ પછી કે હેરાન થવામાં આપણે મજબૂર બની જાય કે આપણે ઘડીએ ઘડીએ કેમ ધક્કા ખાવા ઓફિસોમાં, કામ થતા નથી.
એ છે. નહીંતર તો શું છે કે ભાઈ આ આમાં એવું છે, સબસિડી તમને સારી એવી મળે, કારણ કે દિવ્યાંગ વ્યક્તિને સરકાર ઘણો ખરો સપોર્ટ કરે છે, બરાબર છે, એટલા માટે.
હા. હા, કરે છે.
ભલે ભલે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને કોઈ એવું પાત્ર મળી જાય કે જેને તમારા જેવી તકલીફ હોય અથવા કોઈ બીજી કાંઈ તકલીફ હોય, એવા પાત્ર તમને મળી જાય, બરાબર છે? આપણે
હા, તો આપણે જીવનમાં વાંધો ન આવે.
બરાબર છે, બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
નેવ્યાસી એંસી
નેવાસી એંસી
છવ્વીસ બાર એંસી.
છવ્વીસ બાર એંસી. આ વોટ્સએપ નંબર જ છે તમારો?
બાર હા, વોટ્સઅપ નંબર એ આ જ છે ને મોબાઈલ નંબર એ આ જ.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. આમાં વાત પણ થાય અને વોટ્સએપ પણ વાપરો છો, બરાબર છે.
હં હં.
તો મતલબ કે તેત્રીસ વર્ષ તમારા થયા તો તમે ક્યાંય એમ કે તમે ક્યાંય જોવા ગયા હોય, તમને કોઈ જોવા આવ્યું એવું તો કંઈ બન્યું જ નહીં હોય ને?
એટલે જોવા ઘણી જગ્યાએ ગયા પણ અમે અનુકૂળતા આવે ને એવું થતું.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે. પછી તમારી જે આંખની તકલીફ છે, તમને એમ કે સામેવાળા વ્યક્તિને જોવામાં ખ્યાલ આવે કે એમ ખ્યાલ ન આવે, કઈ રીતનું?
હા, એટલે બાજુમાં આવે તો ખબર પડી જાય કે પેલા ભાઈ ઈ જ છે.
અચ્છા, આંખું તમારે ઝીણી કેમ કરવી પડતી છે જોવા માટે?
હા.
અચ્છા અચ્છા, એ રીતના તમને પ્રોબ્લેમ છે એટલે તમારે આંખ ઝીણી કરવી, કારણ કે પ્રકાશના હિસાબે તમને ઘણું ખરું આમ જોવામાં પ્રોબ્લેમ થતો હશે કે નહીં?
હા.
અચ્છા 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 અચ્છા, બરાબર છે બરાબર છે. કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ, તમને
હમ.
તમને કોઈ સારું પાત્ર મળી જાય. બરાબર છે, કોઈ વાંધો નહીં.
હા
તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા હા
અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે અન્ય કોઈ સમાજ હોય તો હાલે ખરા?
ચાલે ચાલે.
બરાબર છે બરાબર છે. પછી ઘણી વખત એવું બને કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, કોઈ વિધવા પાત્ર હોય, અને ઘણી ખરી એવી કંઈ પોતે આજે તમને તકલીફ છે એ ઘણા ખરા એવા પાત્રો હોય છે કે અપનાવી પણ લેતા હોય, કારણ કે એને એવું બાળક હોય, છોકરો હોય અને ક્યાંય એવું પાત્ર ન થતું હોય અને તમે કુંવારા જ છો, બરાબર છે, એટલે ઘણું ખરું પાત્ર તમને એવું પણ એડજસ્ટ થઈ જાય.
હાલે હાલે હાલે. હા
ઉપરાંત એને કોઈ એવી તકલીફ હોય તો તમારે કઈ ટાઈપની દિવ્યાંગતા હોય તો તમારે હાલે?
હા. કેમ ઘરની રસોઈ બનાવી શકે ને આપણે મેન એ કે ઘરની રસોઈ બનાવી શકે ને એવું પાત્ર હોય તો વધારે સારું.
બરાબર છે. હવે આમાં એવું છે કે કોઈ બ્લાઇન્ડ વ્યક્તિ હોય, કોઈ બેન એવા હોય કે બ્લાઇન્ડ હોય, તો ઘણા ખરા એ રસોઈ ને એવું બધું કામ પણ કરી શકતા હોય, કારણ કે એની અંદર જે કળા હોય છે ને એ આખી ઓર હોય છે. ઘણા ખરા બેન દિવ્યાંગ હોવા છતાંય, એને બ્લાઇન્ડ હોવા છતાંય પણ એ રસોઈ ને એ બધું પણ એવું કરી શકતા હોય છે.
હા તો
બરાબર છે.
સાચી વાત.
એટલે એવી કાંઈ તમને તકલીફ હોય કે આંખની એને તકલીફ હોય, ઉપરાંત હાથની તકલીફ હોય, પગની તકલીફ હોય, એવું કોઈ પાત્ર હોય તો તમારે હાલે?
હા ચાલે ચાલે. હાલે હાલે.
બરાબર છે બરાબર છે. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. ઉપરાંત આપણે નંબર તમારો મૂકશું, નંબર તમારો જાહેર થશે એટલે તમારી ઉપર કોઈ ફ્રોડ કોલ પણ આવી શકે છે અને તમારી પાસે કોઈ પૈસા ટકાની માગણી કરે કે ભાઈ અહીંયા એક પાત્ર છે અને તમારા લાયક છે તો અમારે લાલપુર જોવા આવવું છે, અને ગામ પણ તમને એવું દર્શાવે કે એટલી દૂરથી દર્શાવે કે તમારે આવવા માટે હજાર બે હજાર રૂપિયા કે પચીસો રૂપિયા જેવી માગણી એ લોકો કરી શકે.
હા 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 એ વાત
તો ક્યાંય કોઈ સાથે તમારે પૈસા ટકોનો વ્યવહાર નહીં કરતા કોઈ સાથે.
હા હા
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ પર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
હા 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 હા
ભલે, તમારો મને ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય.
હાલો. ઓકે ભગવાન.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.